એટલા ને એકાવન, ઓગણીસો ને એકાવન.
અરાઇવલ બારસો બે દસ ને વીસ રૂપિયા ટીકે મંદી.
પણ હું તો દાગીના કહું સાહેબ, વસ્તુ એમ.
ઓગણીસો ને એસી.
જો આમ જોઈ
હલો, કાપી દઉં કાકા.
લઈ
આ માલની તો હા, ખેડૂતને
તો છે ને
લઈ કેવલ હાલ.
હાચવવાની તો કદર કરશું.
બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, નેવું, બાણું એથી નેવું થાય.
ઇઠ્યાસી ઇઠ્યાસી. એને
તમે લખી નાખો આમ.
ઓગણીસો ને નેવું રૂપિયા.
નહીં, આ નોખું, આ થોડું ભેગું.
સોળસો રૂપિયા.
અઠાણું રૂપિયા લખભાઈ.
પંદરસો સિત્તેર રૂપિયા. સોળસો રૂપિયા આ તુવેરના ભાવ થયા.
સોળસો પૂરા બિલના. ચાલો હાલવા.
સોળસો ને ચુમ્માલીસ રૂપિયા.
એટલા ને એકાવન, ઓગણીસો ને એકાવન.
અરાઇવલ બારસો બે દસ ને વીસ રૂપિયા ટીકે મંદી.
પણ હું તો દાગીના કહું સાહેબ, વસ્તુ એમ.
ઓગણીસો ને એસી.
જો આમ જોઈ
હલો, કાપી દઉં કાકા.
લઈ
આ માલની તો હા, ખેડૂતને
તો છે ને
લઈ કેવલ હાલ.
હાચવવાની તો કદર કરશું.
બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, નેવું, બાણું એથી નેવું થાય.
ઇઠ્યાસી ઇઠ્યાસી. એને
તમે લખી નાખો આમ.
ઓગણીસો ને નેવું રૂપિયા.
નહીં, આ નોખું, આ થોડું ભેગું. એ ઢંગ નથી ને ભાઈ. પચાસ સાઠ ને સિત્તેર હાલો.
છત્રીસ, ચાલીસ, અરે પિચોતેર,
એવું બધું છે. લઈ તો રમજી સારું છે આખું.
ઓગણીસો પંચોતેર રૂપિયા ભાઈ શુક્રવારના લાવ્યો થઈ જાય ને.
એ તો છોતેર માં છોતેર,
તમારે લેવા ઉપર નહીં, એને દઈ ગયો.
ઇઠોતેર રૂપિયા, ઇઠોતેર.
હારું.
એટલે તું બેરો છો. એસી, એકાસી, બ્યાસી રૂપિયા જો ઓગણીસ બ્યાસી.
નહીં, હું નથી ચંદુ બાપા
ઓગણીસો ને બ્યાસી રૂપિયા.
તું જો તારે જોવું તો તને બ્યાસી, બ્યાસી, બ્યાસી.
ચંદુ બાપા
કોને મન થાય? બ્યાસી, બ્યાસી રૂપિયા બોલો.
લો હારું. હાલો હાલ હાલ ટોપ છે હો.
એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, અઠ્યાસી, બ્યાસી, ચોરાસી, ત્યાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, અઠાણું, ચૌદસો અઠાણું, તેરસો ને અઠાણું રૂપિયામાં નવ્વાણું, ચૌદસો બે ચાર છ સાત, ચૌદસો ચાર માં લખી નાખો ડીએમ.
હાલો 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 હાલો.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પાંચ, બોતેર, ચુમ્મોતેર, છોતેર, સિત્તેર, ચોરાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, ચોરાસી, તેર ચોરાસી, પંચ્યાસી,
ઉભો રહેજે.
હાલો ગાંધી, હાલો.
છ્યાસી, પિસ્તાલીસ, નેવું, બાવન, સાઠ, ચૌદસો બેતાલીસ, સાઠ, બાસઠ, ચોસઠ, બાવીસ, વીસ, બાવીસ, ચોવીસ, ત્રેવીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચૌદ ચુમ્માલીસ, ચૌદ ચુમ્માલીસ.
હું જોઈ લઉં. બધું કપાઈ ગયું છે, આમાં કપાઈ ગયેલું છે.
ભાઈ, ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા લખી નાખો ભાઈ.
હાલે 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 હાલે, બધું કાપેલું છે.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા લખો હિન્દુસ્તાન લખો.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા આ તુવેર, આ મગફળીના ભાવ આજે ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ થયેલ છે.
સાઠ, અડતાલીસ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, તોતેર, અઠ્યાસી, પિચોતેર.
જવાબદારી વાળી માંડવી. હાલો.
ભાઈ, તેરસો ને અઠ્યોતેર રૂપિયા લખી નાખો ઘનશ્યામ. પચાસ, પંચાવન, પંચાવન, બારસો ને પંચાવન રૂપિયા લખી નાખો ભાઈ ચિરાગ.
પીળાના ભાવ
તેરસો, તેરસો ઉપર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અગિયાર, સિત્તેર, બોતેર, સિત્તેર. હે સાહેબ, તેરસો ને સિત્તેર રૂપિયામાં, તેરસો ને સિત્તેર રૂપિયામાં ગાંધી લખો ગાંધી.
સુપર માંડવી ન કહેવાય છતાં પણ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ આના તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ થયા છે. એમાં પૂરો ઉતારો પણ નથી. અંદાજે તેતાલીસ ચુમ્માલીસનો ઉતારો આમાં હતો.
પંચાવન, આઠ, પાંચ, પિચોતેર, પિચોતેર, પચાસ, નેવું, પંચાણું, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ,
પાંત્રીસ.
ચાલીસ, એકતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, ચુમ્માલીસ, તેરસો ને ચુમ્માલીસ રૂપિયા ભાઈ.
સુપર માલ વિપુલભાઈ, જોઈ લ્યો.
સત્તાવીસ, અઠાવીસ, સત્તાવીસ રૂપિયા, સત્યાવીસ, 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 સત્યાવીસ રૂપિયામાં લખે વિવેક. સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, એક હજાર ને બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, નવ, અઠાવીસ, એક અઠ્યાવીસમાં વિવેક. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, હવે કોઈ તેત્રીસ વાળું બત્રીસ રૂપિયામાં લખી નાખો.
એક હજાર ને બત્રીસ રૂપિયા,
અરે સુપર માલ છે, હાલો, કાંઈ ઘટે નહીં એવું.
બ્યાસી, ચોરાસી, છ્યાસી, એકાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, સત્તાણું, સત્તાણું,
અરે હાલો, કાપી દો, હાલો.
અઠાણું,
હાલો.
અઠાણું, નવ્વાણું, હજાર, નવ, નવ્વાણું માં જાય.
બસ જોઈ લો.
અરે સારું છે.
આમ નવ નવ્વાણું એટલે હજાર પૂરા.
હજાર, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, ચાર, એક, ચાર હાલજો, છ, સાત, છ, એક, છ માં વિવેક.
એક હજાર.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, એક હજાર ને ચોત્રીસ રૂપિયામાં લખી નાખ ભાઈ.
એક હજાર ને ચોત્રીસ રૂપિયા આજે શુક્રવારના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા.
સત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, ત્રીસ, ત્રીસ માં જાય. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, આડત્રીસ રૂપિયામાં લખ ભાઈ.
હાલો સુપર છે. હાલો સારું છે. હાલો સારું છે. પંદરસો અડસઠ. આ ભાઈ ખેડૂત.